બ્રધર્સના કર્મચારીઓના હસ્તે વૈદ રસિકભાઈ શેઠ માર્ગ પર વૃક્ષારોપણનો કાર્યક્રમ રવિવારના રોજ યોજાયો હતો. ભાવનગર એરપોર્ટને જોડતા માર્ગનું નામ વૈદ રસિકભાઈ શેઠ માર્ગ નામકરણ કરાયું હોય, આ માર્ગ પર ગ્રીન સિટીના સહયોગથી શેઠ બ્રધર્સના કર્મચારીઓના હસ્તે રવિવારના રોજ વૃક્ષારોપણ કરાયું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમ વેળા શેઠ બ્રધર્સ પરિવારના દેવેનભાઈ શેઠ, અશોકભાઈ શેઠ સહિત શેઠ બ્રધર્સના 150થી વધુ કર્મચારીઓ જોડાયા હતા.
તમામ શેઠ બ્રધર્સ પરિવાર, શ્રી દેવેનભાઈ શેઠ, શ્રી અશોકભાઈ શેઠ, સાથે સાથે તમામ કર્મચારી ભાઈઓ તથા બહેનો એ ઉપસ્થિત તમામનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે સૌપ્રથમ વાત કરીએ તો શ્રી દેવેનભાઈ શેઠ દ્વારા આજે આ ભાવનગરની અંદર ગ્રીન સિટીનું આ એક ભગીરથ કાર્ય તેમના ખંભા પર તેઓ જાતે ચલાવી રહ્યા છે. આજે અમો સર્વે બે વાતે ખૂબ જ ખુશ છીએ કે અમે શેઠ બ્રધર્સ પરિવારની અંદર એ સ્ટાફ તરીકે, એઝ અ કર્મચારી તરીકે અમે ત્યાં કાર્ય તો કરીએ છીએ, સાથે સાથે આજે દેવેનભાઈ શેઠે અમને તમામ સ્ટાફ મિત્રોને, ભાઈઓ તથા બહેનોને આમંત્રણ આપ્યું કે ભાવનગરને હરિયાળું બનાવવા માટે આપ સૌએ આજે વૃક્ષારોપણમાં જોડાવાનું છે. તો આજ સવારથી જ અમે વૃક્ષારોપણમાં અહીંયા આવ્યા છીએ, સાથે સાથે વૃક્ષારોપણ પણ કર્યું. ભાવનગરને હરિયાળું બનાવવાનું આ ભગીરથ કાર્યની અંદર તો અમે જોડાયા, પરંતુ સાથે સાથે આજની આ ઐતિહાસિક દિન એ માટે કહેવાય કે શ્રી વૈદ રસિકભાઈ શેઠ એ માર્ગ પર અમે અમારું વૃક્ષારોપણ કર્યું, એ માટે અમે અતિ ખુશ છીએ.
સૌ પ્રથમ તો આજે આપણે વૈદ શ્રી રસિકભાઈ શેઠ માર્ગ પર તમામ શેઠ બ્રધર્સના સ્ટાફ દ્વારા વૃક્ષારોપણ થઈ રહ્યું છે. તેનો અમારા શેઠ બ્રધર્સ આખા પરિવારને ખૂબ જ આનંદ છે કે આજે અમારો સ્ટાફ પરિવાર આજે આ જે વૈદ રસિકભાઈ શેઠ માર્ગ અપાણો એ માર્ગ ઉપર વૃક્ષારોપણ કરી રહ્યો છે. સ્ટાફ સભ્યોને આજે બેવડો આનંદ છે કે એક તો તેઓના હસ્તે આજે વૃક્ષારોપણ આ રોડ ઉપર થઈ રહ્યું છે એનો, અને બીજું એ કે જે કંપનીમાં તેઓ કામ કરે છે તેવા કાયમ ચૂર્ણના સંશોધક શ્રી વૈદ રસિકભાઈ શેઠ એ નામનો જે રોડને માર્ગનું નામ અપાણું છે એ રોડ ઉપર આજે તેઓ વૃક્ષારોપણ કરી રહ્યા છે. એટલે આજે એમની માટે બે આનંદની વસ્તુ છે કે વૃક્ષારોપણ એમના હસ્તે થઈ રહ્યું છે અને એ પણ વૈદ રસિકભાઈ શેઠ કે જેના દ્વારા સંશોધિત કરવામાં આવેલું કાયમ ચૂર્ણ એમના દ્વારા સંશોધન કરવામાં આવ્યું છે, એ જ આ બધા સ્ટાફ દ્વારા આજે એનું પેકિંગ થઈ રહ્યું છે, એનું ઉત્પાદન થઈ રહ્યું છે, એટલે એ લોકોને ખૂબ જ આજે આનંદ છે.
અને મારે ખાસ તો એ કહેવાનું કે આપણે ઘણી બધી કંપનીને બધી સફળતા વિશે બધું સામાન્ય રીતે બધા પેપરમાં આર્ટિકલ વાંચતા હોઈએ છીએ કે એટલી કંપની સફળ થઈ, આ થઈ, એના પહેલાં એ એટલો હોશિયાર છે. પરંતુ મારું કહેવું એટલું છે કે કોઈ પણ કંપની સફળતા હોય તો એમાં 50% ફાળો શેઠનો અને 50% ફાળો સ્ટાફનો હોય છે. આજે અમે અત્યારે આ જગ્યાએ ઊભા છીએ તો એમાં 50% ફાળો અમારા જે સ્ટાફ છે એનો છે, કારણ કે અમારો તમામ સ્ટાફ મહેનતુ, વફાદાર, શિસ્તબદ્ધ અને એકદમ કુશળ છે. બીજું વિશેષમાં મારે મારી માતાશ્રી માટે કહેવાનું કે કોઈ પણ પુરુષની આપણે સામાન્ય રીતે કહીએ છીએ કે કોઈ પણ પુરુષની સફળતા પાછળ સ્ત્રીનો હાથ હોય છે. એવી જ રીતે મારા પપ્પા, મારા પિતાશ્રી રસિકભાઈ શેઠે જેટલી સફળતા પ્રાપ્ત કરી, કાયમ ચૂર્ણને વિશ્વ સુધી પહોંચાડ્યું, તો એની જે આ સફળતા છે એની પાછળ મારા મધર માલતીબેન એને ખૂબ જ ભોગ આપ્યો છે. કારણ કે એના હજી લગ્ન થયા પછી તુરંત જ તે અમારી આર્થિક સ્થિતિ ખરાબ હતી, તો ત્યારેથી જ મારા પપ્પાની સાથે એ પરિશ્રમમાં જોડાઈ ગયા હતા. અને મારા ફાધર વૈદ હતા અને વૈદ તરીકે પ્રેક્ટિસ કરતા હતા રસિકભાઈ પહેલાંના સમયમાં. તો એ વખતે એ બધા પેશન્ટોને જે દવા આપે તો એ દવામાં જે વનસ્પતિની જરૂર પડે એ વનસ્પતિ આપણે પીલ ગાર્ડનમાં થતી, પીલ ગાર્ડન આપણું છે ને ત્યાં, તો એ પીલ ગાર્ડનમાંથી જે વનસ્પતિ તોડવાની હોય તો એ મારા મધર માલતીબેન અને મારા કાકી ભાનુ કાકી એ બંને રોજ 4-5 કલાક ત્યાં જતા પીલ ગાર્ડનમાં, ભર તડકામાં એ બધી વનસ્પતિ બધી તોડતા અને મારા પપ્પાને સુપ્રત કરતા અને એમાંથી મારા પપ્પા દવા બનાવતા. અને એ લોકોએ જે રીતનો પરિશ્રમ કર્યો એ સમયમાં, તો એનાથી અમારી શેઠ બ્રધર્સ કંપનીની શરૂઆત થઈ અને શેઠ બ્રધર્સ કંપનીનો એકદમ મજબૂત પાયો નખાણો. અને ચારેય ભાઈઓના અથાગ પરિશ્રમને કારણે જ આજે અમે આ પરિસ્થિતિએ પહોંચ્યા છીએ. ત્યારબાદ કાયમ ચૂર્ણ દેશ વિદેશની અંદર પ્રખ્યાત કરવામાં અને તેને ઇન્ટરનેશનલ બ્રાન્ડ બનાવવાનું કાર્ય અત્યારે મારા 7 ભાઈઓ છે. હું મારીથી મોટા ભાઈ કમલેશભાઈ, પછી પ્રજ્ઞેશભાઈ શેઠ, પછી તેજસભાઈ શેઠ, આલોકભાઈ શેઠ, મોહિતભાઈ શેઠ, ગૌરવભાઈ શેઠ, જે મારા બધા ભાઈઓ છે. તો એ અમારી પેઢીએ પછી આ કાયમ ચૂર્ણને દેશ વિદેશની અંદર અને ઇન્ટરનેશનલ કક્ષાએ પહોંચાડવાનું કાર્ય કર્યું. અને હવે જે કામ છે અમારી ત્રીજી પેઢી છે, એટલે કે મારો પુત્ર વેદાંત અને મારો ભત્રીજો ફલક, એ છે એ આ બ્રાન્ડને હજી વધારે આગળ ધપાવવાના માટે ખૂબ જ કાર્યરત છે અને બંને એ ભાઈઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે.